નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 6 મેના તમામ અગત્યના કરંટ અફેર, કોર્સિસ અને કોઈ પણ એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો, 08069645357. આ નંબર ઉપર ફોન કરી અને તમે કોઈ પણ પ્રકારે માહિતી મેળવી શકો છો, અથવા તો તમારે વોટ્સએપમાં માહિતી જોઈતી હોય તો આ નંબરનો ઉપયોગ કરવાનો, આ નંબર ઉપર મેસેજ કરવાનો 9427207162, અથવા એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ નંબરને ખાલી સેવ કરી રાખશો ને 9427207162, તો તમે સ્ટેટસના માધ્યમથી ગવર્મેન્ટ જોબની ભરતીની અપડેટ, આ ઉપરાંત કોઈ પણ સ્ટડી મટીરિયલના સ્ક્રીનશોટ છે, તે બધી માહિતીઓ તમને વોટ્સએપ સ્ટેટસમાં મળી રહેશે. પણ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોવી જોઈએ અને જે નંબરથી તમે એકાઉન્ટ બનાવો છો એપ્લિકેશનમાં એ જ નંબર વોટ્સએપમાં હોવો જોઈએ, તો તમે એ કરી શકશો. ક્લિયર? ચાલો, તો બાકી કોર્સની ઇન્ફોર્મેશન ત્યાંથી મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા કયા દેશે સંભાળી? હાલમાં જ યુએઈ છે, એમણે ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી. ઓપ્શન બી જવાબ છે આપણો. હાલમાં જ છે આ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા યુએઈ સંભાળી છે અને ઇન્ટરપોલનું પૂરું નામ થાય ઇન્ટરનેશનલ પોલીસ. આની સ્થાપના 7મી સપ્ટેમ્બર 1923ના રોજ થયેલી છે. આ 7 સપ્ટેમ્બરનો દિવસ આપણે પોલીસ સહયોગ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. અને બાકી ઇન્ટરપોલનું હેડક્વાર્ટર ફ્રાન્સના લિયોન શહેરમાં છે અને ઇન્ટરપોલ જેવું જ એક પોર્ટલ ભારત સરકારે બનાવ્યું છે, એનું નામ છે ભારત પોલ. આનું મેનેજમેન્ટ છે સીબીઆઈ કરે છે. ઓકે, સો સીબીઆઈએ ભારત પોલ પોર્ટલ બનાવેલું છે. તો પોર્ટલ કોનું છે? સીબીઆઈનું છે. નાણાકીય વર્ષ 2024-25માં ભારતમાં કુલ નિકાસમાં કયા ઉત્પાદમાં સૌથી વધુ વૃદ્ધિ થઈ છે? ઇન શોર્ટ, પહેલી વસ્તુ તો આ ક્વેશ્ચન કેવા શું માંગે છે એ પહેલા તમે સમજો. જે કુલ નિકાસ થઈ, ઓકે, એમાં કયા પ્રોડક્ટની જે નિકાસ છે એ સૌથી વધુ પ્રમાણમાં થઈ અથવા તો એમાં સૌથી વધારે વૃદ્ધિ નોંધાઈ છે? તો સૌથી વધારે જે પાક છે કે જેમાં વૃદ્ધિ નોંધાઈ છે એ છે કોફી. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જે ભારત સરકારના 24-25ના આંકડા જાહેર થયા એ પ્રમાણે કોફીની નિકાસમાં સૌથી વધારે વૃદ્ધિ નોંધાઈ છે. કોફીનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કહે તો એમાં પ્રથમ સ્થાન બ્રાઝિલનું આવે છે, બીજો ક્રમ વિયેતનામનો આવે છે. ભારતનો ક્રમ છે કોફીના ઉત્પાદનમાં સાતમા સ્થાને આવે છે. ભારત કેટલામાં સ્થાને આવે છે? સાતમા સ્થાને આવે છે. બીજી વસ્તુ, ભારતમાં સૌથી વધારે કોફીનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો યાદ રાખજો, કર્ણાટક રાજ્યની અંદર છે. ઓકે, આનું સૌથી વધારે ઉત્પાદન થાય છે. દૂધનું સૌથી વધારે ઉત્પાદન, ઓકે, એ ક્યાં થાય છે? એ ભારતમાં થાય છે, એ પણ યાદ રાખી લેજો. દૂધનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય? ભારતમાં થાય છે. ઓકે, સો આ પણ યાદ રાખીશું. અને ભારતમાં કયું રાજ્ય એવું કદાચ પૂછી લઈ, લગભગ ઉત્તર પ્રદેશ છે મારા ખ્યાલથી, પણ હું શ્યોર નથી, એક વખત ખાલી કન્ફર્મ કરી લેજો દૂધના સૌથી વધુ ઉત્પાદન કરતા રાજ્યમાં.
હાલમાં જ કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધોની સમીક્ષા માટે કુરિયન જોસેફ સમિતિ છે એની રચના કયા રાજ્યએ કરી છે? કુરિયન જોસેફ સમિતિની રચના છે હાલમાં જ જે રાજ્યએ કરી છે, ઓકે, એનું નામ છે તમિલનાડુ. તો તમિલનાડુ રાજ્યની સરકાર છે એમણે હાલમાં જ કુરિયન જોસેફ સમિતિની રચના કરી છે. શેના માટે? તો કે કેન્દ્ર રાજ્યના સંબંધોમાં સુધાર માટે. ઓકે, અને આવી જ બે ચાર સમિતિઓ યાદ રખાવી દઉં, કેમ કે કઈ સમિતિ શેને સાથે સંબંધિત છે એવો ક્વેશ્ચન ઘણી વખત પરીક્ષામાં આવતો હોય છે. તો નરસિંહા સમિતિ છે એ બેન્કિંગ રિફોર્મ માટે આવી હતી. સંથાનમ સમિતિ છે એ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન માટે આવેલી છે, સીવીસી કહીએ છીએ. શિવરમન સમિતિ છે એ નાબાર્ડ માટે આવેલી હતી અને શાહી આયોગ છે એ આરબીઆઈ માટે આવેલો હતો. તો આવી ઘણી બધી સમિતિઓ છે. આ તો મેં તમને ખાલી ઉદાહરણ તરીકે 4 થી 5 સમિતિ છે અહીં તમને રેફરન્સ તરીકે આપી છે. ઓકે, મારો એક બીજો એક ટાર્ગેટ એવો છે કે અત્યારે કરંટ અફેર અને gk તમને એકમાં જ મળે છે. ઓકે, પણ હવે આખું gk છે ને થોડુંક મારે ડીપમાં કરાવવું છે. તો gk છે એ હું કરંટ અફેરમાંથી અલગ કરી અને એક આખો અલગથી gk નો કોર્સ બનાવીશ, જેમાં એકલું gk ના જ ક્વેશ્ચન હશે અને એમાં કરંટ સાથે સંબંધિત gk તો આવી જ જશે, પણ બીજું પણ એક્સ્ટ્રા gk મૂકીશ એની અંદર કે જે અવારનવાર પરીક્ષાની અંદર રિપીટ થતું હોય. હું મારી રીતે ટોપિક સેટ કરવાનો છું એની અંદર. સો એ કોર્સ છે તમને દરેક એક્ઝામમાં ઉપયોગી થશે. ઓકે, અને એમાંથી છે બીજા પણ અમુક અમુક નાના મોટા સબ્જેક્ટ કવર થઈ જાય કે જે gk ની સાથે સંબંધિત હોય, જેમ કે અમુક બંધારણના ટોપિક એમાં હું એડ કરીશ, બરાબર. આ ઉપરાંત થોડાક ઇતિહાસ સંબંધિત, કલા સંસ્કૃતિ સંબંધિત આવા બધા ટોપિક એમાં એડ કરીશ, જેમ કે ભારતના નૃત્ય છે, કલા સંસ્કૃતિ છે, મેળાઓ છે. સો આવા બધા ટોપિક હું એની અંદર એડ કરીશ. ઓકે, પછી ભારતમાં સૌથી નાનું, સૌથી મોટું, તો આવા ઘણા બધા ટોપિક છે હું એ gk ની અંદર એડ કરવાનો છું. અને તમે કદાચ બીજી ઘણી બધી બુકો વાંચેલી હશે, પણ એ વાંચશો અને મારું gk વાંચશો બેયમાં ઘણો ફરક હશે, બરાબર. સો એ આવશે, થોડોક સમય લાગશે, અત્યારે કામ ચાલુ જ છે, બધા વિષય ઉપર પેરેલલ થોડું થોડું કામ શરૂ છે. ઓકે, મેથ્સ અને રિઝનિંગ ઉપર પણ કામ શરૂ જ છે અત્યારે. ઓકે, ઘણા લોકોએ છે 39 રૂપિયામાં ટોકન લઈ અને 6 મહિનાની વેલિડિટી લઈ લીધી છે. ઓકે, એક મહિનાથી એ લોકો રાહ જોવે છે. 4-5 વિડીયો અત્યારે અપલોડ થયેલા છે, બરાબર. આવનારા દિવસોમાં અપલોડ થશે જ. ઓકે, તો હવે પછીનો આપણો constable ની પરીક્ષા આવે એ પછીનો ટાર્ગેટ છે બધા વિષય પૂરા કરવાનો જ છે. થોડું થોડું અત્યારે બધાને ટાઈપિંગ સોંપેલું છે, સો ધીમે ધીમે કામ થાય છે. પણ ટાઈપ કરવા વાળાનો એ વિષય ન હોય એટલે મેથ્સમાં રિઝનિંગમાં એ લોકોની ભૂલો ઘણી થાય છે. સો એટલા માટે થઈને થોડોક સમય લાગે છે, બરાબર. મારે વેરિફિકેશન કરવું પડે છે, ચેક કરવું પડે છે, બરાબર. સો એના કારણે થઈને થોડા ઘણા ઇસ્યુ આવે છે. સો that's why અત્યારે છે એમાં થોડું ઘણું છે, અત્યારે આપણે થોડુંક મોડું પબ્લિશ કરીએ પણ કરીએ એકદમ ક્વોલિટી વાળું કરીએ, બરાબર.
જેમ કરંટ અફેર તમને એકદમ ક્વોલિટી વાળા મળે છે, એવા જ મળશે બધા વિષય. ઓકે, તો આવનારા દિવસોની અંદર આપણે એ જ કામ કરવાના છે, ધીમે ધીમે કરતા બધા વિષય પૂરા કરવાના છે. હમણાં Talati ની ભરતી આવે તો Talati નો કોર્સ પણ આપણો 100%ની ગેરંટી સાથે આવશે. કદાચ બધાએ લોન્ચ કરી જ દીધો છે, પણ હું છે સિલેબસની રાહે છું. સિલેબસ આવે પછી જ મારે કરવો છે, બરાબર? ચાલો, ભારત ન્યાય રિપોર્ટ 2025માં કયું રાજ્ય પ્રથમ સ્થાન ઉપર છે? તો આ ન્યાય રિપોર્ટની અંદર જે પ્રથમ સ્થાન ઉપર જે રાજ્ય છે, ઓકે, એ રાજ્યનું નામ છે લગભગ કર્ણાટક જ છે. એક મિનિટ વેરીફાઈ કરીએ. હા, તો પ્રથમ સ્થાન એમાં કર્ણાટકનું જ છે. ક્લિયર? તો આ ભારત ન્યાય રિપોર્ટના આંકડા હાલમાં જાહેર થયા છે. કેટલામી આવૃત્તિ છે, એડિશન કેટલામું છે એવું પૂછે તો ફોર્થ એડિશન છે. ઓકે, અને આ રિપોર્ટને આ ભારત ન્યાય રિપોર્ટ પણ કહેવાય અને ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટ પણ કહેવાય. તો પ્રથમ સ્થાન આમાં કર્ણાટકનું છે, એનો સ્કોર છે 6.78. બીજો ક્રમ આંધ્રપ્રદેશ, ત્રીજો તેલંગાણા. અંતિમ ક્રમ સૌથી ખરાબ પરફોર્મન્સ આમાં હોય ભારત ન્યાય રિપોર્ટમાં તો એ પશ્ચિમ બંગાળનું છે. ગુજરાતનો ક્રમ પણ યાદ રાખી લેજો, પ્રશ્ન પૂછાય તો 11મો છે. ગુજરાતનો સ્કોર પૂછે તો 5.07 છે. સીઆરપીએફ દિવસ પરેડ 2025નું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે અથવા તો કયા રાજ્યમાં થયું છે? તો આ મધ્યપ્રદેશમાં કરવામાં આવેલું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે સીઆરપીએફ દિવસ પરેડ છે મધ્યપ્રદેશ રાજ્યમાં નીમચ ખાતે આનું આયોજન કરવામાં આવેલું છે. ઉદ્ઘાટન અને સંબોધન કર્યું આપણા ગૃહમંત્રી અમિત શાહે. સીઆરપીએફ શૌર્ય દિવસ 9મી એપ્રિલે ઉજવાય છે. સ્થાપના 1939માં થયેલી. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ કહેવાય આનું ફૂલ ફોર્મ સીઆરપીએફનું. ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આવા જ અગત્યના દિવસો ઇન્ડિયન આર્મી ડે 15મી જુલાઈ, 15મી જાન્યુઆરી, નૌસેના દિવસ 4 ડિસેમ્બર અને વાયુસેના દિવસ 8 ઓક્ટોબર. ઇન્ડિયન આર્મી પુણેમાં ઉજવાયેલું, નૌસેના દિવસ ઓડિશામાં અને વાયુસેના દિવસ તમિલનાડુના ચેન્નાઈમાં. Clear? World Press Freedom Index, એમાં ભારતનો ક્રમ કેટલામો છે? વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ હમણાં જ જાહેર થયો. ભારતનો ક્રમ એમાં 151મો છે. સો 151 છે એ ભારતનો ક્રમ છે એમાં. તો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ જાહેર કોણ કરે છે? તો આ રિપોર્ટર વિધાઉટ બોર્ડર્સ નામની એક સંસ્થા છે, ઓકે, એ જાહેર કરે છે. હેડક્વાર્ટર એનું ફ્રાન્સના પેરિસમાં છે. પ્રથમ સ્થાન નોર્વેનું છે, ગયા વર્ષે પણ નોર્વે જ હતું. બીજા ત્રીજા ક્રમમાં ફેરફાર છે. એસ્ટોનિયા બીજો ક્રમ છે, ત્રીજો ક્રમ નેધરલેન્ડ છે. ભારતનો ક્રમ 151 છે, અંતિમ ક્રમ ઉપર છે એરિટ્રિયા છે. ઓકે, સો આ પણ યાદ રાખીશું. બીજી વસ્તુ, એરિટ્રિયા છે, ઓકે, એ હોર્ન ઓફ આફ્રિકાના દેશોમાંથી આવે છે. તો બીજા કયા કયા છે હોર્ન ઓફ આફ્રિકાની અંદર? જીબુતી, સોમાલિયા અને ઇથોપિયા અને એરિટ્રિયા, ચાર દેશો છે હોર્ન ઓફ આફ્રિકાની અંદર આવે છે. ઓકે, સો એ પણ યાદ રાખીશું.
ભારતના પાડોશી દેશોના તમે રેન્કિંગ યાદ રાખવા હોય તો યાદ રાખજો. નેપાળ 90માં સ્થાને છે, માલદીવ 104, શ્રીલંકા 139, બાંગ્લાદેશ 149, ભૂટાન 151, પાકિસ્તાન 158, ચીન 178 અને મ્યાનમાર છે 169. તો યાદ રહે તો યાદ રાખવાના, બાકી પાડોશી દેશોની રેન્કિંગ તમે સ્કીપ કરી શકો છો. હા, આટલું યાદ રાખીને જજો, ચાલશે. હાલમાં જ મિશન નિસાર કોની સાથે સંબંધિત છે? તો નાસા ઇસરોનું મિશન છે જેનું નામ છે નિસાર. તો હાલમાં જ ઓપ્શન એ આપણો જવાબ છે. નિસાર મિશન છે જૂન 25માં લોન્ચ થશે. નાસા ઇસરોનું સંયુક્ત મિશન છે. ફૂલ ફોર્મ છે NASA ISRO Synthetic Aperture Radar. NASA L band તૈયાર કરશે, ઇસરો એસ બેન્ડ તૈયાર કરશે અને બંને મળીને આ મિશન લોન્ચ કરશે. કોને મદદથી? તો કે જીએસએલવી MK3ની મદદથી. ભારતમાંથી આ મિશન લોન્ચ થશે. અમેરિકાએ ઓલરેડી ભારતમાં આ મિશનને મોકલી દીધું છે ગયા વર્ષનું. ઓકે, અને આ મિશનનું કુલ વજન છે એ 28,000 કિલોગ્રામ છે. સોરી, માફ કરજો, 2800 કિલોગ્રામ. ચલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. આજના વાક્યમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ચાઇલ્ડ ટ્રાફિકિંગ માટેની જે સુનાવણી છે એને કેટલા મહિનાની સમયસીમા મર્યાદિત કરી છે? તો ચાઇલ્ડ ટ્રાફિકિંગના કેસોની સુનાવણી 6 મહિનામાં કરવા અંગેની સમય મર્યાદા સુપ્રીમ કોર્ટે નક્કી કરી છે. દક્ષિણ પૂર્વ એશિયાના મોટા પાયલટ પ્રશિક્ષણ સંસ્થાનનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ અમરાવતીમાંથી કર્યું, આંધ્રપ્રદેશમાં. 4 લાખ રૂપિયાની વિત્તીય સહાયતા સાથે કયા રાજ્યએ હીટવેવને રાજ્ય વિશિષ્ટ આપદા જાહેર કરી છે? તો હીટવેવને રાજ્ય વિશિષ્ટ આપદા જાહેર કરી તેલંગાણાએ. હાલમાં જ કયા દેશના કાર્યકારી રાષ્ટ્રપતિ હાન ડકનું છે એમણે રાજીનામું આપી દીધું છે? તો દક્ષિણ કોરિયાના તે રાષ્ટ્રપતિ હતા, હાલમાં એમણે રાજીનામું આપ્યું છે. હાલમાં કયા સ્થળે થયેલ હરાજીમાં મરાઠા યોદ્ધા જેમનું નામ છે રઘુજી ભોસલે એમની ઐતિહાસિક તલવાર ખરીદવામાં આવી? તો લંડનમાં હરાજી થઈ હતી, એમાં મરાઠા યોદ્ધા રઘુજી ભોસલેની તલવાર ખરીદવામાં આવેલી. હાલમાં જ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ છે એમના દ્વારા કયા રાજ્યના રાજ્યપાલ પર એક પુસ્તક જેનું નામ છે ચુનૌતિયા મુઝે પસંદ હે આનું વિમોચન કરવામાં આવેલું? ઉત્તર પ્રદેશમાં જે રાજ્યપાલ છે એમના ઉપરથી આ પુસ્તકને ટાઇટલ આપેલું છે ચુનૌતિયા મુઝે પસંદ હે. અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ કોણ છે? આનંદીબેન પટેલ. ઓકે, અને ગુજરાતના મહિલા મુખ્યમંત્રી પણ છે. હાલમાં જ કયા દેશ દ્વારા અગાઉ 7000 મીટરની ઊંચાઈ પર ચઢેલા લોકોને માઉન્ટ એવરેસ્ટ પર ચડવાની અનુમતિ આપવામાં આવેલ છે? તો આ નેપાળ છે એ 7000નો જેમણે પણ પર્વત સર કરેલો હોય 7000 મીટરનો, એમને માઉન્ટ એવરેસ્ટ ચડવાની અનુમતિ આપે છે. હાલમાં જ ચર્ચામાં રહેલ સુપ્રીમ કોર્ટના 52મા મુખ્ય ન્યાયાધીશનું નામ જણાવો. તો 52મા મુખ્ય ન્યાયાધીશ છે ભૂષણ રામકૃષ્ણ ગવઈ. હાલમાં જ કઈ બેંક દ્વારા પંચવટી એક્સપ્રેસમાં સૌપ્રથમ એટીએમ નો પ્રારંભ કરવામાં આવ્યો છે? અગાઉ આ ક્વેશ્ચન લીધો છે, પણ એ ટ્રેનનું નામ નહોતું લીધું, પંચવટી એક્સપ્રેસ, બરાબર. તો પંચવટી એક્સપ્રેસમાં સૌથી પહેલું આ ટ્રેનની અંદર એટીએમ શરૂ કર્યું છે બેંક ઓફ મહારાષ્ટ્રએ.
એસબીઆઈ દ્વારા કઈ ઝીલમાં એટીએમની સ્થાપના કરવામાં આવી છે? ફ્લોટિંગ એટીએમ છે, તરતું એટીએમ. ઓકે, અને આ ડલ ઝીલમાં અથવા તો ડલ લેકમાં આ શરૂ કર્યું છે, એસબીઆઈ શરૂ કર્યું છે જમ્મુ કાશ્મીરમાં. આંતરરાષ્ટ્રીય આશા દિવસ અથવા તો ઉમ્મીદ દિવસ કઈ તારીખે ઉજવાય છે? 12 જુલાઈએ ઉજવાય છે. દેશના સૌપ્રથમ ભારતીય રચનાત્મક પ્રૌદ્યોગિકી સંસ્થાનનો પ્રારંભ કયા સ્થળે થયો? આ મહારાષ્ટ્રના મુંબઈ ખાતે કરવામાં આવેલો. હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા ત્રીજા મેઘયાન 25નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? દિલ્હી ખાતે. હાલમાં જ ફિડે મહિલા વર્લ્ડ ચેમ્પિયનશિપ 25નું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો જુ વેનજુને જીત્યું છે, ચીનના છે. હાલમાં જ વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સીથી માન્યતા પ્રાપ્ત એથ્લીટ પાસપોર્ટ પ્રબંધન યુનિટ સ્થાપિત કરનાર ભારત વિશ્વમાં કેટલોમો દેશ બન્યો છે? તો વિશ્વનો 17મો દેશ બનેલો છે. ચર્ચામાં રહેલ કેપ એન્ડ ટ્રેડ યોજના છે કોની સાથે સંબંધિત છે? સુરતની સાથે સંબંધિત છે. હાલમાં જ કયા રાજ્ય માટે એડીબી દ્વારા ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે 85.4 મિલિયન ડોલરની લોન છે એને મંજૂર કરવામાં આવી? ત્રિપુરા માટે એશિયન ડેવલપમેન્ટ બેન્કે મંજૂર કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રકાશ પર્વ પર કોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે? તો ગુરુ તેગ બહાદુર, શીખ ધર્મના નવમા ગુરુ છે, એમને શ્રદ્ધાંજલિ પ્રધાનમંત્રી મોદી સાહેબે આપેલી છે. હાલમાં ચર્ચામાં રહેલ The Chief Minister and the Spy પુસ્તક છે, એના લેખક કોણ છે? અમરજીતસિંહ દુલત છે એના લેખક છે. તો આ સાથે જ છઠ્ઠી મેના વિડીયોને અહીંયા સમાપ્ત કરીશું અને મળીએ આવતીકાલે 7મી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.